લાલ કી જય, ગૌ માતની જય. અમારું આ કરુણા સેવક શ્યામ મહિલા મંડળ તથા આત્મવિલા મહિલા મંડળ આ ગાયોની સેવા બહુ પ્રવૃત્તિથી કરે છે અને દર રવિવારે 5થી 8 દર રવિવારે અમારા ટેમ્પા ઉપડે છે. અને આમાં કોઈ પણ બહેનોને ભાઈઓને જોડાવો, ગૌસેવામાં જોડાવ, ગૌસેવાનો લાભ લ્યો. અને દર ખીહરે અમારે 5થી 10 ઓછામાં ઓછું અમે એક ગાયને પણ ભૂખી નથી રાખતા. 6થી 7 હજાર અહીંયા ગાયો છે. અને અમારું મંડળ દર અગિયારસ પછી મરણતિથિ કોઈ પણ સત્સંગ હોય એમાં સત્સંગ કરી અને જે અનુદાન આવે છે તે પણ અમે આ ગાયોને અર્પણ કરી છીએ. અને અત્યારે અમે 95 મણ ઘઉંની લાપસી બનાવી અને અમે કાલે 4 વાગે અહીંયા પહોંચાડી દીધી છે. અને આજનું